ગરબા રમવા જઈએ ત્યારે સૌથી મોટા કલાકારને જ્યારે આપણે યાદ કરીએ છીએ ત્યારે કીર્તિદાન ગઢવીનું નામ અવશ્ય સૌના મોઢે આવે છે. તેઓ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું, નવરાત્રિ પાવન પર્વ ચાલી રહ્યો છે, કેવી તૈયારી આપની?
તૈયારી તો છેલ્લા 30 વર્ષથી કરું છું અને ગુજરાતી લોકસંગીતની એટલી મોટી ગરિમા છે, એટલું બધું સમૃદ્ધ આપણો લોકસંગીતના ગરબા છે કે 30 વર્ષ નહીં, હજી બીજા 100 વર્ષ સુધી તૈયારી કરી એટલું બધું મટીરિયલ છે. કારણ કે માના ખોળે કેટલાય ભક્તોએ, કેટલાય લોકજીવનના સુરોએ પોતપોતાના ભાવ ગરબા સ્વરૂપે મૂક્યા છે. છેલ્લા 30 વર્ષથી મારું કેરિયર આ ક્ષેત્રમાં છે કે સમય પરિવર્તન થતાં બધું બદલાય છે, પણ મૂળ કન્ટેન્ટ ગરબો રહેશે. આપણે કોઈ પણ ફોર્મમાં ગાઈએ ત્યારે ગામની કોઈ બેન દીકરી લખતી હોય એની ભાવના માતાજી પ્રત્યે લાગણી લખતી હોય, અત્યારે કોઈ પ્રોફેશનલ કવિ લખતો હોય, પણ મૂળ એના મૂળમાં છે ગરબો, માતાજીનો ભાવ છે, શબ્દો બદલાયા છે પણ લાગણી એની છે. પરિવર્તન સંસાર કા નિયમ હે એવું મેં વિદ્વાનો પાસે સાંભળ્યું છે. નિવેદનો કરવાવાળો એક આખો વર્ગ છે, ચોક્કસ વર્ગ છે, જે એમનું કાર્ય સતત નિવેદનો કરવા એ જ હોય છે. પણ સમય પરિવર્તન થતાં એ નિવેદન કરતા હોય યાદ રાખવું જોઈએ કે પોતાના વડવાઓ જે ખોરાક ખાતા, જે ઘરમાં રહેતા, જેવા વસ્ત્રો પહેરતા, જેવી રીતે જીવન જીવતા એવી રીતે તમે જીવો છો? નથી જીવતા. પોતાને બધું જ કરવું છે અને સમાજના પરિવર્તનો મારી દ્રષ્ટિએ સારા હોય તો સ્વીકારવો જોઈએ. હા, માતાજીના ગરબામાં એક પણ આ નવરાત્રિમાં આખી રાતમાં 5 ગરબા પણ ન ગવાતા હોય ને માત્ર બીજું કંઈક સંગીત પીરસાતું હોય તો તમે નિવેદન કરો, સ્વીકારે છે. બાકી શાંતિ દુર્લભની એક રચના છે, હે જગજનની હે જગદંબા, એમાં છેલ્લી કડી કહે છે, આત્મા જો કોઈનો આનંદ પામે ભલે સંતાપી લે મુજ આત્મને. એટલે બીજાના આત્મા, દરેકના આત્મામાં પરમાત્મા છે. તો માના ખોળે હજારો લાખો ખેલૈયાઓ રાજી થતા હોય તો સ્વરૂપ બદલાય પણ મૂળ ગરબો ગવાતો હોય તો એને સ્વીકારવું જોઈએ.